ગુજરાતમાં 40 લાખ રૂપિયાની રાત્રિના સમયે લૂંટ થઈ છે અને લૂંટ કરવા આવેલા આજે 4થી 5 અજાણ્યા શખ્સો છે તેમને પકડવા માટે પોલીસ સક્રિય બની છે. ક્યાંની ઘટના છે તેની વિગતે વાત કરીશું.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે tofik ghanchi. ગુજરાતમાં ઘણા સમયથી અસામાજિક તત્વો છે તે બેફામ બની રહ્યા છે અને હવે તે લૂંટની ઘટનાને પણ અંજામ આપતા હોય છે. કચ્છની વાત છે, કચ્છના anjarમાં મહાવીર ડેવલપર્સ નામની એક જગ્યા છે ને ત્યાં રાત્રિના સમયે તેમાં કામ કરી રહેલા બે કર્મચારી 40 લાખ રૂપિયાની રકમ ભરેલી જે બેગ હતી તે શેઠની ગાડીમાં મૂકવા જાય છે. તે સમયે બાઇક પર આવેલા 4થી 5 શખ્સો હતા, તેઓએ આમને છરી બતાવી ગાળાગાળી કરી અને તેમના પાસે રહેલા જે 40 લાખ રૂપિયાની બેગ હતી તે ઝૂંટવીને ભાગી ગયા છે. આ સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે અને તેના ફૂટેજ પણ આપ જોઈ લો. આ ઘટનાને લઈને kutch પૂર્વના પોલીસ અધિક્ષક sagar bagmare અને નાયબ પોલીસ અધિક્ષક mukesh chudhri ઘટના સ્થળે પહોંચ્યા હતા અને શું ઘટના બની તે જાણવાનો પ્રયાસ કર્યો હતો. 4થી 5 અજાણ્યા વ્યક્તિઓ આવ્યા હતા અને તેઓ ઘટનાને અંજામ આપી બે બાઇક પર તે સવાર થઈ ચૂક્યા છે. પોલીસ પણ સક્રિય બની છે અને આજે લૂંટ કરવાવાળા તત્વો છે તેમને પકડવા માટે અલગ અલગ ટીમોની રચના કરી છે. પરંતુ આ લૂંટની ઘટનાને લઈને કચ્છમાં જે વેપારીઓ છે તેઓના અંદર ફફડાટ વ્યાપી જવા પામ્યો છે. જોઈએ પોલીસ હવે આરોપીઓને ક્યારે પકડે છે અને લૂંટની ઘટનાને તેઓ જે અંજામ આપ્યો છે તે આરોપીઓના પાછળ પણ કોઈ વ્યક્તિઓની સંડોવણી છે કે નહીં તે પણ પોલીસ તપાસ કરશે. આ પ્રકારના સમાચાર જો પસંદ આવતા હોય આપને, આ પ્રકારની ક્રાઇમ સ્ટોરી જો આપને પસંદ આવતી હોય તો Navajivan Newsની આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.